મિત્રો, વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે અને વાહન એવી રીતે આપણે ચલાવવું જોઈએ કે બીજા કોઈને નુકસાન ન પહોંચે. મિત્રો, આ તમે જોઈ રહ્યા છો ઊંટ, જે ધુણઇ અને પુનડી વચ્ચે હાઈવે ઉપર આપણે જોઈ શકીએ છીએ, જે અકસ્માતનો આ અબોલ જીવ અ, ભોગ બન્યું છે અને સરકારી અ, પશુ ચિકિત્સક એમની સારવાર કરી રહ્યા છે. તો મિત્રો, અમારી એક આપને સૌને અપીલ છે કે વાહન ચલાવો ત્યારે હેલ્મેટ પહેરો અને ખાસ કરીને વાહન ધીમે ચલાવો, કોઈને નુકસાન ન થાય એવી રીતે ચલાવો. અને હું ચોક્કસ આપણા પોલીસ અધિકારીઓને પણ કહીશ કે જે હેલ્મેટ ન પહેરે એના ઉપર કડક પગલાં લ્યો. અને જે આપણે વાત કરીએ, જે પશુ ચિકિત્સક કોઈ પણ ડૉક્ટર હોય એને આપણે હેલ્પફુલ થવું જોઈએ. એ જ્યારે સારવાર કરતા હોય ત્યારે એમને આપણે મદદરૂપ થઈએ. અ, સાહેબ, આપનો પરિચય આપશો અને આ ઊંટને કેટલી અસર થઈ છે?
બસ, મારું નામ જે પટેલ, પશુધન નિરીક્ષક, પ્રાથમિક પશુ સારવાર કેન્દ્ર રામપર વેકરા. આ ઊંટ કદાચ પાસ થતો હશે અને ગાડીવાળાએ મોઢાના મેઇન જે ખરું જડબા ઉપર એની ઠોકર વાગવાથી પલટી ખાઈ ગયેલ છે અને સારી એવી ઈજાગ્રસ્ત થયેલો છે. એની આપણે પ્રાથમિક સારવાર તરીકે ટ્રીટમેન્ટ આપવામાં આવી.
અ, સાહેબ, આ કોની માલિકીનો ઊંટ છે, કાંઈ ખ્યાલ છે?
માલિકીમાં તો બહુ આઈડિયા આવતો નથી, કારણ કે માલધારી અહીંયા ચરાવતા હોય એટલે કદાચ ઊંટ વિખૂટું પડી ગયું હોય એવી શક્યતા છે.
બીજું આપણે સાહેબ જોતા હોઈએ છીએ ઘણીવાર કે ઘણા બધા આપણા અબોલ અ, પશુઓ આપણે જોતા હોઈએ છીએ, ગાય છે, બળદ છે, એને માલિકો છે તે અ, અવારનવાર મૂકી દેતા હોય છે. પોતાની માલિકીનું જે પશુધન છે એને છોડી દેવું, તરછોડી દેવું, આ કેટલા અંશે વાજબી કહેવાય?
વ્યાજબી તો છે નહીં, પણ પરિસ્થિતિ છે અહીંયા જે છે એ પરિસ્થિતિ, બરોબર.
તો મિત્રો, આપણે જાગૃત બનીએ અને આપણા ગામડામાં અને આપણા શહેરમાં જે અ, રખડતા પશુઓ છે એને આપણે સાચવીએ. જ્યારે ગાય માતા, એને આપણે માતા કહીએ છીએ, એ દૂધ આપશે ત્યારે આપણે એને સાચવશું અને પછી એને આપણે દૂધ નહીં આપે ત્યારે એને છોડી દેશું. તો આ એવું અયોગ્ય કહેવાય. આ જે ઊંટ છે એ વિખૂટું પડ્યું છે અને એને એ અકસ્માતનો ભોગ બન્યું છે અને ડૉક્ટર સાહેબ સારવાર કરી રહ્યા છે, નિસ્વાર્થ સારવાર. તાત્કાલિક એમને ખ્યાલ આવ્યો અને મને પણ સોશિયલ મીડિયામાં જાણ થઈ એટલે હું પણ અહીંયા આવ્યો છું. અને આવી રીતે અકસ્માત ન થાય એ આપણે ધ્યાન રાખીએ. પરેશ જોશી, Kutch Bhoomi news, Mandvi, Kutch.